એન્ડ તમને મેં કીધું હતું કે રૂમમાં બધું નવું નવું ડેકોરેશન કરવાનું છે. સો અત્યારે અમે આ જે છે એ લગાવ્યું છે, "This is our happy place", and colour પણ વાગી ગયો છે. જો, અહીંયા બ્લુ એન્ડ અહીંયા આઈવેરી ટાઈપનો છે. સો અમે આ એક વસ્તુ લગાવ્યું છે એન્ડ આ બહુ જ મસ્ત લાગે છે મને. આ જે છે પ્લાન્ટ્સ છે, જે ફાલ્ગુનીના ફુવા છે એમના ત્યાં બહુ બધા પ્લાન્ટ્સ છે, તો અમે બે ત્રણ પ્લાન્ટ્સ લાવ્યા હતા, જેમાંથી આ સૌથી વધારે આમ ગમ્યો, તો મેં આ રૂમમાં મૂક્યો છે એક. એન્ડ મારી ફોટો ફ્રેમ જે એક ફેને આપેલી, પેન્સિલ આર્ટિસ્ટ કરીને છે. સો બહુ જ મસ્ત ડ્રોઈંગ દોરી હતી, તો એ અહીંયા લગાવી છે. બાકી બે ત્રણ બીજા બી ડ્રોઈંગ્સ છે જે આપણા ફેને આપેલા છે, તો એ પણ લગાવવાનો ટ્રાય કરીશું આટલામાં. બાકી ઉપર જે છે એ છે આરસીબીની કેપ, જે અમે આ વર્ષે ફાઇનલમાં મેચ જોવા ગયા હતા. અનપ્લાન થઈ ગયેલો, એટલે કે નક્કી કંઈ નહોતું. અમે 2 વાગે, 2થી 3 વાગે, સોરી, 3 વાગે અહીંયાથી નીકળ્યા, 2 વાગે અમારી ટિકિટ થઈ, જે દિવસે મેચ હતી એ દિવસે. એન્ડ ફાઇનલ ભાઈ 17 વર્ષ પછી જીત્યા અને એ કેપ મેં ત્યાંથી લીધી હતી. સો એક મેમરી તરીકે મેં ત્યાં આરસીબીની કેપ મૂકી છે. એન્ડ ત્યાં ડમરું છે, જે છે આ વર્ષે બ્રધર્સ ગ્રુપના ગણેશજી હતા, એમાં ડેકોરેશન હતું ડમરૂનું. સો ત્યાંથી એક ડમરું મેં લઈ આવ્યો હતો, તો એ ડમરું ત્યાં મૂક્યું છે. બાકી આ જે કૃષ્ણ ભગવાનનું જે સ્ટીકર છે એ અમે હમણાં રાજસ્થાન ગયા હતા, ઉદયપુર, ત્યાંથી લાવ્યા છે. એન્ડ આ છે મસાજર, જે હજી અમે યુઝ કર્યું નહીં, કરીશું ત્યારે તમને બતાવીશું. બાકી તો બીજું બધું તો જે છે એ ટાઈપનું જ છે. હજી બહુ બધી વસ્તુ એડ કરવાની છે, તો ધીરે ધીરે તમને બ્લોગ્સમાં ખબર પડશે. સો એન્જોય કરો. હમણાં મેં બહુ બક બક કરી દીધી છે, પણ કંઈ નહીં. અત્યારે આવ્યો છું, ફાલ્ગુનીની જે સ્કૂટી છે એનું લોક બગડી ગયું છે ડેકીનું, તો એ ચેક કરાવવા આવ્યા છે, એટલે બદલવું જ પડશે એમ તો. એન્ડ જલારામ જયંતિએ જે ભંડારો હોય છે એ આજે કેન્સલ છે યાર. આવું પહેલી વાર જોયું કે કેન્સલ થયો છે, કેમ કે વરસાદના લીધે. 2-3 દિવસથી વડોદરામાં, એટલે બધી જગ્યાએ ગુજરાતમાં બહુ જ વરસાદ છે, તો વરસાદના લીધે બંધ રાખ્યો છે આજે. બહુ ઈચ્છા હતી આજે ખાવાની. એન્ડ દિવાળી પછી બી આ પહેલી વાર આવું વરસાદ પડે છે.
ઘોર કલયુગ. આજે ફરી વરસાદનો માહોલ થઈ ગયો છે. ખબર નહીં, સવાર પડે ને વરસાદ ચાલુ થઈ જાય છે. દિવાળી પછી તો ખબર નહીં કોઈની નજર લાગી ગઈ છે લાગે દિવાળીની. કોઈની નજર લાગી ગઈ છે, કોઈની નજર લાગી ગઈ છે કોઈની. શું કરે છે?
હું કઈ ને
શું વિચારે છે? તો શું કરતો હતો હમણાં, વિચારતો હતો?
બધું હલાવે તો.
શું છે?
હે,
શું હોય છે?
જગ જાહેર કરાય એવું નહીં.
જગ જાહેર કઈ કરવાની છે? આપણે તો આમાં ખાલી બ્લોગમાં જાહેર કરવાનું, જગ થોડી છે આ.
ના લા,
અડધું જગ બી નહીં જોતું.
મમ્મીને કહી દઉં પાણીનો નળ બંધ કરી દો, અહીં પાણી પાણી થઈ ગયું બધું.
After long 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 time પછી અમે ટેરેસ પર વિડીયો બનાવવા આવ્યા છે ને અમે બે પણ બહુ ટાઈમ પછી વિડીયો બનાવવા ઉપર આવી ગયા છે. દિવાળી પછીથી તો બહુ જ ઓછું થઈ ગયું છે અમારું વિડીયો બનાવવાનું, કેમ કે ખબર નહીં આમ મન નહીં થતું. એન્ડ હવેથી ફરીથી સ્ટાર્ટ કરીએ છીએ વિડીયો બનાવવાનું. કેવું શું બોલ, કંઈક બોલ કે કંઈક હા કઈ સારા વિડીયો લાવીશ એવું બોલ.
તો અહીં કરું. લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરો. બીજું શું હે? સારા વિડીયો લાવીશું.
પોતે તો કઈ કરતો નહીં, ખાલી આવે હું બોલવાનું છે, ચલ ફટાફટ બોલ દઈએ, ચલ પૂરું કર ફટાફટ. અને દર વખતે ચડ્ડો પહેરીને આવે આમ.
તો એ તો એવું જ હોય ને. સાદા ઈલા બતાવવાનું નહીં ભગવાને કેટલું આપ્યું છે.
સાદાય નહીં, કઈ આલ્યું જ નહીં તો હું બતાવે. તો આ જો સમડી. સો અમે બ્લોગ ક્યાં રીલ શૂટ
લાવે આ બધું ના લાયલા, સમડી બમડી બધું ના ના.
કરી દઈએ પછી મળીએ તમને. આજે અમારા જોડે એવો શૂટ કરવા આવ્યો છે ને, બહુ ડેન્જર, એકદમ એક્સપિરિયન્સ વાળો શૂટર છે. શું નામ છે તારું? કુશ નામ છે. આને જે ડીડીએલ, જે કરણ જોહરના જે બધી મૂવી છે ને, એ બધી મૂવીમાં આ ભાઈએ શૂટ કર્યું છે.
કરણ જોહરનો છોકરો જ ના.
આ લિફ્ટ ને બહુ અઘરી છે, કેમ કે અહીંયા જો ગ્રાઉન્ડ ફ્લોર પર જવાનું છે, પણ અહીંયા કઈ જ બતાવતા નહીં. અને હમણાં મેં એકવાર આવ્યો ને તો લિફ્ટ અડધી જ આટલી ખુલીને પછી પાછી બંધ થઈ ગઈ.
અરે ઉપર જતી રહી.
અને આમાં જ લાવ્યો પાછો. મેં કીધું કે ના જઈએ આમાં,
હું છું લા, તુમ રક્ષક કા હું કો ડરના.
તું છે ને એટલે જ બીક છે.
અલા હવે જો ગ્રાઉન્ડ ફ્લોર આવી ગયો, હમણાં બોલશે.
તો ગાઈસ, અત્યારે આયા છે અમે જમવા માટે. ફાલ્ગુની ભાઈ બીજ આજે થઈ રહ્યું છે, તો અમે જમવા માટે આવ્યા છે. અને આ ફાલ્ગુનીનો ભાઈ છે જે હવે મારો બ્લોગ બનાવશે આજનો, હે ને? બનાવીશ ને? ઓકે, તો બનાવો. લે
શું કરું?
બોલ ને કઈ પણ, તારો ઇન્ટ્રોડક્શન આપ. મારું નામ,
મારું નામ જેનિલ છે અને બીજું
કઈ સ્કૂલમાં ભણે?
રિલાયન્સ.
એન્ડ આની પણ બ્લોગ બનાવે છે ને કોઈ કોઈ વાર, તો એની પણ ચેનલ છે, સબસ્ક્રાઈબ કરજો અને જોજો કેવો બનાવે છે. પેલા લોકોના બધાના નામ કહીને આવી જા.
હા.
નહીં આવ્યું.
તમારું નામ?
મને શું ખબર?
હા?
મને શું ખબર તારું નામ?
તમારું નામ શું છે?
મારું નામ તને નહીં ખબર?
એનું તો ખબર છે બધાને.
તમારું?
મારું નામ ઉર્વિશ ઠાકોર.
જેનિલભાઈ.
જેનિલનો ભાઈ.
બાય.
નામ તો પૂછ્યું ના તું એ.
નામ?
કાવ્ય.
નામ?
કિશન.
કઈ આવ્યો છે તું એ તો બધું કે યાર, તું તારું મોઢું નહીં દેખાતું. લઈ મેં પકડું.
આમ આવું રાખવાનું.
આમ પકડવાનું.
હા, બોલ.
છે.
બોલ.
હમણાં તો કાઠિયાવાડીમાં છે.
કાઠિયાવાડી ખડકીમાં.
ખડકીમાં.
શું ખાવાનું તારે?
જે મળે.
અમે તો તને વાસણ ધોવા લાયા.
એવું ઘસી લઈ.
ધોઈ નાખીશ.
હા.
તારા લીધે જ થયું આ.
મારી લીધે થોડી થયું છે.
હા. 0-0 થઈ ગયો. જેન્ઝી.
પેલો પેલો એ.
હેતુ શું કહેવાનું? એને શું કહેવાનું?
પેલા વડે લઈને આવો.
બોલતે બોલતે જલ્દી.
એક વાર જ બોલાય.
એક જ વાર બોલાય.
તમને નહીં આવડતી એક્ટિંગ, એને આવડે જ, બોલો.
ડેડુ કોણ છે તારા? ડેડુ કઈ છે?
બે અમેરિકન છે.
જો એ તું જો માસા વિડીયો બનાવે છે, બધાના નામ બોલતો ને બધાના નામ આવડે છે ને? નામ બોલ, શું છે બધાનું નામ?
તો પીજે આવડો મોટો ગ્લાસ આવશે એટલે તારે.
તને my self શીખવાડ્યું છે ને એ બોલ.
બોલ ચાલ.
બોલજો. આ કોણ છે? ડેડુ નામ શું છે? આ
હું બોલ્યો?
પિયા રાજપૂત. આ
શું કિશન?
ખોટી ખોટી. પેલું કોણ છે? પછી પેલા પછી આ
આ કોણ છે?
આ કોણ? પછી આ વિડીયો બનાવે છે એ કોણ છે?
મેં કોણ છું?
મામા.
મામા નહીં, માસા.
એ તું કન્ને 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 તું કર.
અને આનું નામ? આનું નામ?
મેં કોણ છું? મેં કોણ છું? આવડતું જ નથી ને. તારું નામ શું છે? હેતુ.
તારી મેડમ નું નામ?
એ તો રાજપૂત. સાલી મેડમ ને તો મેડમ.
પછી બીજું 40 મિનિટ.
તારી ફ્રેન્ડનું નામ શું છે?
તન્વી.
અને બીજું?